15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદમાં નેશનલ હાઇવે નંબર 64ની દયનીય સ્થિતિ, લોકો હેરાન પરેશાન. આમોદમાંથી પસાર થતો નેશનલ હાઇવે નંબર 64 હાલ અત્યંત દયનીય પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે. માર્ગની દયનીય હાલતના કારણે વાહન ચાલકો તેમજ સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને માર્ગ પર ઉડતી ધૂળ અને ખાડાઓના કારણે રોજિંદા આવાગમનમાં ભારે પરેશાની સર્જાઈ છે. સ્થાનિકોનું કહેવું છે કે જો નિયમિત રીતે માર્ગ પર પાણીનો છંટકાવ કરવામાં આવે તો ઉડતી ધૂળથી થોડી રાહત મળી શકે, પરંતુ તંત્ર દ્વારા આ બાબતે સતત અવગણના કરવામાં આવી રહી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. પરિણામે લોકોમાં તંત્ર વિરુદ્ધ રોષ ફાટી નીકળ્યો છે. આશ્ચર્યની વાત એ છે કે તાજેતરમાં મંત્રીના આગમન પૂર્વે માત્ર દેખાવ પૂરતા રસ્તા પર તાત્કાલિક પાણીના ટેન્કરો દ્વારા છંટકાવ કરવામાં આવ્યો હોવાની લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે, જેને લઈને લોકોમાં પ્રશ્નો ઉઠી રહ્યા છે કે જો ખાસ પ્રસંગે પાણીનો છંટકાવ થઈ શકે તો રોજિંદા વાહન ચાલકો અને નાગરિકોની સુવિધા માટે કેમ નહીં? લોકો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે નેશનલ હાઈવે નંબર 64 પર નિયમિત પાણીનો છંટકાવ તેમજ માર્ગની તાત્કાલિક મરામત કરવામાં આવે, જેથી વાહન ચાલકોને સલામત અને સુગમ મુસાફરી મળી શકે. Palej times, Bharuch.
આ સર્વિસ રોડ 2 વર્ષથી એટલું બધું બેકાર છે કે બાઇક જવા માટે બી મુશ્કેલીથી નીકળવું પડે છે કે કંઈક ગટરમાં પડે, કોઈનો હાથ પગ ભાંગી જાય એવું. અહીંની જે સ્થાનિક લોકો માટે બી બહુ પ્રોબ્લેમ છે ને આ લોકો આ વાત પર કોઈ નગરપાલિકાવાળા ધ્યાનમાં લેતા નથી. હવે એની ઉપર કોઈ એક્શન લો તો સારી વાત છે.